આ દિવસોમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી બેલ્ટમાં ફરી રહ્યા છે, પ્રવાસો કરી રહ્યા છે, ગામડાઓ ખૂંદી રહ્યા છે અને વિશાળ જનસભાઓ પણ કરી રહ્યા છે ને આમ આદમી પાર્ટીમાં લોકોને જોડી પણ રહ્યા છે. છોટાઉદેપુર બાદ હવે દાહોદમાં ભારતીય જનતા પાર્ટી, બીટીપી અને કોંગ્રેસમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ ગાબડું પાડ્યું છે અને પાંચ હજારથી વધારે નેતાઓ, કાર્યકરો, હોદ્દેદારોને તેમણે આમ આદમી પાર્ટીમાં જોડ્યા છે. તેઓ અલગ અલગ મુદ્દાઓને લઈને લોકો વચ્ચે જઈ રહ્યા છે અને સરકારને ઘેરી રહ્યા છે. શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેલમાંથી બહાર આવ્યા બાદ ધારાસભ્ય ચૈતર વસાવા ખૂબ જ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. ડેડિયાપાડા જે તેમનો મત વિસ્તાર છે ત્યાં તેમના પર જવા પર પ્રતિબંધ છે, તો તેઓ નર્મદા જિલ્લા સહિત આજુબાજુના જે જિલ્લાઓ આવેલા છે ત્યાં આમ આદમી પાર્ટીનો વ્યાપ વધારી રહ્યા છે, લોકો વચ્ચે જઈ રહ્યા છે, મુલાકાત કરી રહ્યા છે અને આદિવાસી સમાજને રીઝવવાના પ્રયાસો પણ કરી રહ્યા છે. થોડાક સમય પહેલા છોટાઉદેપુરમાં તેમની એક વિશાળ જનસભા સંબોધી હતી, જેમાં હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં લોકો જોડાયા હતા. ત્યારબાદ હવે દાહોદમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ કતવારા ખાતે એક જનસભા સંબોધી, જેમાં મોટી સંખ્યામાં લોકો છે તે આ જનસભામાં જોડાયા હતા. જ્યાં ધારાસભ્ય ચૈતર વસાવાએ બીજેપી, બીટીપી અને કોંગ્રેસના પાંચ હજારથી વધારે કાર્યકરો, નેતાઓને આમ આદમી પાર્ટીમાં જોડ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં ધારાસભ્ય ચૈતર વસાવા પ્રહાર કરતા કહી રહ્યા છે કે દાહોદમાં ખૂબ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, કોઈની સુનાવણીઓ નથી થઈ રહી. આદિવાસી સમાજની વાત કરતા તેમણે કહ્યું કે આદિવાસી સમાજની જે જમીન છે, વર્ષોથી આ જમીનના માલિક આદિવાસીઓ રહ્યા છે, પરંતુ તેમની જમીન અન્ય લોકોને પધરાવવામાં આવતી હોય તેવા આરોપો તેમણે કર્યા. કરદા પ્રથા સામે તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો. એમએસપીને લઈને કાયદો બનાવવામાં આવે તેવી માંગ કરી. તેમજ મનરેગા કૌભાંડનો જે મામલો સામે આવ્યો હતો, જેમાં એક મંત્રીના પુત્ર દ્વારા જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું તે બાબતના સંદર્ભમાં પણ તેમણે આ ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધા હતા. તેને જ લઈને હવે જે દિવસે ને દિવસે ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના જેલ યાતનાને લઈને વાત કરી રહ્યા છે, આદિવાસી સમાજને લઈને વાત કરી રહ્યા છે, તેના કારણે તેમનું પ્રભુત્વ પણ ખૂબ વધતું દેખાઈ રહ્યું છે અને યુવાનોમાં તેમની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધતી હોય તેવી પણ ચર્ચાઓ વેગવાન બની છે. ને હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી દિવસોમાં નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિસ્તાર, જે ધારાસભ્ય ચૈતર વસાવાનો મત વિસ્તાર કહેવાય છે, ત્યાં એક વિશાળ જનસભા સંબોધવાના છે. એટલે ખૂબ જ સૂચક આ મુલાકાત વડાપ્રધાનની માનવામાં આવી રહી છે. આદિવાસી વિસ્તારમાં ધારાસભ્ય ચૈતર વસાવા જે પોતાનું કદ વધારી રહ્યા છે, ત્યારે બીજી તરફ વડાપ્રધાન પણ હવે ચૈતર વસાવાને રોકવા અને પોતાની લોકપ્રિયતા ફરી જમાવવા માટે ગુજરાત આવી રહ્યા હોય તેવી ચર્ચાઓ વેગવાન બની છે. હાલની વર્તમાન સ્થિતિની વાત કરીએ તો ગુજરાતમાં સત્યાવીસ આદિવાસી સીટોમાંથી ત્રેવીસ જેટલી સીટો ભારતીય જનતા પાર્ટી પાસે છે અને હાલની સ્થિતિમાં ઓવરઓલ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી આદિવાસી વિસ્તારોમાં ખૂબ મજબૂત પરફોર્મન્સ કરી રહી છે. પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારથી જે ધારાસભ્ય બન્યા છે ડેડિયાપાડાના, ત્યારથી તેઓ ન માત્ર ડેડિયાપાડા પરંતુ આદિવાસી વિસ્તારોમાં પોતાનું એક અલગ જ પ્રભુત્વ ધરાવી રહ્યા છે. એક અલગ અંદાજ તેમનો જોવા મળી રહ્યો છે, જે આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી માટે ખૂબ જ મહત્વની વાત છે. અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી પર સૌ કોઈની નજર છે, ત્યારે આગામી સમયમાં કેવા સમીકરણો બને છે અને તે પહેલા ધારાસભ્ય ચૈતર વસાવા જે રીતે ગાબડાઓ પાડી રહ્યા છે એક બાદ એક, ત્યારે કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ સામે આવે છે, વડાપ્રધાનની આ નર્મદા જિલ્લાની મુલાકાત ભાજપને કેટલી ફળે છે, કેટલું નુકસાન ચૈતર વસાવાના ગઢમાં થાય છે, તે તમામ બાબતે આવનારા સમયમાં ખબર પડશે. હવે પરિસ્થિતિ કેવી બને છે તે તો ભવિષ્ય નક્કી કરશે, કેમ કે આગામી દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી જે સેમીફાઇનલ ગુજરાતનું કહેવાય છે તેના પરથી અંદાજો આવશે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની ફાઇનલમાં કોણ બાજી મારશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.